નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે છે આ હુડલી ગામ જે અંદાજે વધારે વસ્તી ધરાવતું ગામ છે ગામની મુખ્ય સ્ત્રોત ખેતી અને કેરીના બગીચાઓ છે આજે હુડલી ગામ અનેક સમસ્યાઓથી પીડાય છે હવે જો વાત કરવામાં આવે હુડલી ગામની મુખ્ય સમસ્યાની તો છેલ્લા પંદર વર્ષ દરમિયાન અહીં નવા ડામર રોડનું કોઈ કામ જ થયું નથી આશ્ચર્યની વાત તો એ છે કે આ હુડલી ગામમાં એસટી બસની સુવિધા પણ નથી જ્યારે આજે દેશના વિકાસની વાતો તો વિદેશમાં પણ થાય છે તો શું ધારી તાલુકાનું હુડલી ગામ કદાચ ભારતમાં નહીં આવતું હોય એકથી વધારે પણ અજાયબીની વાત એ છે કે ગામના સરપંચ દ્વારા પંચાયતના લેટર પેડ ઉપર હુડલી ગામની સમસ્યા અંગે અવારનવાર વહીવટી તંત્ર તેમજ નેતાઓને પણ જાણ કરી છે પરંતુ માત્ર ખોટા વચનો જ અપાય છે કોઈ નક્કર કામગીરી થતી નથી ગામ લોકોની મુખ્ય સમસ્યા પૈકીની એક રસ્તાની છે આ રસ્તા બાબતે અગાઉ પણ ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકીઓ પણ આપી હતી પરંતુ તંત્ર દ્વારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈને કહ્યું હતું કે બહુ જલ્દી આપની સમસ્યાઓનો અંત આવશે પરંતુ હજુ સુધી આ હુડલી ગામની સમસ્યાઓનો અંત આવેલ નથી ત્યારે આજે તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સમસ્ત ગ્રામજનો ભેગા થઈને એક ઠરાવ કરે છે જો દિન દસમાં ગામની સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો સમસ્ત ગ્રામજનો દ્વારા ગાંધી ચિંડિયા માર્ગે જવું પડશે આજે ચંદ્ર ઉપર જવાની વાત કરતી સરકાર જો માત્ર ગામડાઓની પડતી સમસ્યા અંગે વિચારીને યોગ્ય નિવારણ લાવી શકે છે તો પણ ઘણું છે હવે જોવાનું એ રહ્યું કે હુડલી ગ્રામજનો દ્વારા શું ખરેખર ગાંધી ચિંડિયા માર્ગે જાય છે કે વહીવટી તંત્ર અને નેતાઓ દ્વારા ગામમાં પડતી મુશ્કેલીને દૂર કરે છે બ્યુરો રિપોર્ટ મુકેશ ડાબી જાફરાબાદ અમરેલી શું કહેશું હાલ હું સરપંચ છું મારું નામ નાનજીભાઈ કુનાભાઈ સોલંકી ધારાસભ્ય નવા નવા રજૂ કરેલો મેં રોડ માટે પણ કોઈ પ્રશ્નો આ દિન આઠ બે હજાર સોળમાં થયેલો હતો રોડ ત્યાં પછી કોઈ થીગડા કે રોડ કે કોઈ જાતની કોઈ કોઈ કરી નથી અવારનવાર રજૂઆત કરવા હાલ હોય કે મહિનામાં થઈ જશે બે મહિનામાં થઈ જાય અવારનવાર અમને જવાબ દે છે પણ કોઈ જાતનો કોઈ નિકાલ આવેલ નથી જવાબમાં કે હું તમને જવાબ ના કે આવી ગયું એજન્સીને આપી દીધું થઈ જાય એના આજે આઠ દસ મહિના થઈ ગયા તોય પણ હજી રોડ નું કોઈ જ કોઈ કાય હલચલ થઈ નથી આપનું નામ ગામને શું કહે છે શું છે સમસ્યા જી હું મારું ગામ ઉડલી અને મારું નામ મંગળુભાઈ વાળા અત્યારે ઉપસરપંચ તરીકે ગ્રામ પંચાયતમાં સેવા આપું છું અને અમારી ગામની સમસ્યા આમ તો આઠ વર્ષથી જૂની છે કારણ કે અત્યાર સુધી લગભગ આઠ વર્ષથી રોડ અમારો એટલો બિસ્માર છે કે એની તમે વાત જવા દો અત્યાર સુધી અવારનવાર આપણે પ્રાંતમાં કે ધારાસભ્યશ્રીને બધાને રજૂઆત કરી પણ એનો કોઈ નિવેડો આવતો નથી આ છેલ્લા છ મહિનાથી તો લગભગ ટેન્ડર થઈ ગયું છે જોબ નંબર અપાઈ ગયો છે એજન્સીને કામ અપાઈ ગયું છે એવી જ નકરી વાતો અમે સાંભળી છે પણ અમારે કામ ક્યાં એક છે હજી કોઈ અમને કોઈ જાણ નથી અને અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો જે તે વખતે પ્રાંત સાહેબ આવેલા જાડેજા સાહેબ હર્ષવર્ધન જાડેજા સાહેબ આવેલા ત્યારે એણે પ્રોમિસ આપેલું કે ભાઈ તમારો રોડ છે ટૂંક સમયમાં અમે શરૂ કરજો પણ આજ દિન સુધી હજી કોઈ ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ અમારા ગામ સુધા કે અમારી હાલત શું છે કોઈ જોવા આવે આગામી દિવસોની અંદર શું તમારી રણનીતિ રહે છે રણનીતિમાં એવું છે કે જો અમારી સામાન્ય રીતે અમારી માંગ છે અત્યારે અમે જણાવી છીએ જો શાંતિપૂર્ણ રીતે નહીં પૂરી થાય તો અમે ગામ નક્કી કરી અને આગળના પગલાં લેવા માટે અમારી પૂરી તૈયારી છે